કલોલ મહેસાણા હાઇવે પર નંદાસણ નજીક અકસ્માત થતાં બેના મોત થયા હતા, જ્યારે ત્રણને ઈજા થઈ હતી. કડીના નંદાસણ પાસે મંગળવારે સવારે ટ્રિપલ અકસ્માતમાં ભાભરના અંબાસણ ગામના દંપતીનું મોત થયું હતું, જ્યારે ત્રણ જણાને ઈજા પહોંચી હતી. ભાભરનો પરિવાર અંબાપુરથી અંબાસણા ગામે લગ્ન પ્રસંગમાં જઈ રહ્યો હતો, ત્યારે રસ્તામાં ગાડી બંધ પડતા ધક્કો મારી રહ્યા હતા. તે સમયે પાછળથી આવતા જીપ ડાલાના ચાલકે ટક્કર મારતા મહિલાનું મોત થયું હતું, જ્યારે જીપ ડાલુ ડિવાઈડર કૂદીને સામેની બાજુ આઈસરને અથડાયું હતું. મૂળ ભાભરના અને હાલ ગાંધીનગર ખાતે રહેતા મોહબ્બતજી સેંધાજી ઠાકોર તેમના પરિવાર સાથે અંબાસણા ગામે કુટુંબી કાકાની દીકરીઓના લગ્ન હોય તેમની ગાડી લઈને મંગળવારે વહેલી સવારે નીકળ્યા હતા. ચાંદરડા નજીક ગાડીમાં ગેસ પુરાવી મહેસાણા તરફ જઈ રહ્યા હતા, ત્યારે સવારે 6:30 વાગ્યાના આસપાસ નંદાસણ નજીક ગાડી બંધ થઈ ગઈ હતી. આથી પરિવારના સભ્યો ગાડીને ધક્કો મારતા હતા. તે સમયે પાછળથી પુલ ઝડપે આવી રહેલા જીપ ડાલાના ચાલકે વાનને પાછળના ભાગે જોરદાર ટક્કર મારતા વાન રોડ સાઈડે ચોકડીમાં પટકાઈ હતી, જ્યારે જીપ ડાલુ ડિવાઈડર કૂદી મહેસાણા તરફથી અમદાવાદ તરફ જઈ રહેલા આઈસર સાથે અથડાતા આઈસર પણ પલટી ખાઈ ગયું હતું. આ અકસ્માતમાં બંધ મારુતિ વાનને ધક્કો મારી રહેલ હંસાબેન મોહબ્બતજી ઠાકોરનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે ગાડી ચાલક મોહબ્બતજી સેંધાજી ઠાકોરનું ગંભીર ઇજાઓ થતાં હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું હતું, જ્યારે રૂપાબેન એમ ઠાકોર, વૈદેહી ઠાકોર, મનીષજી અમરતજી ઠાકોરને ઈજા થઈ હતી. મૃતકના ભાઈ ગોવિંદજી ઠાકોરે નંદાસણ પોલીસ સ્ટેશનમાં જીપ ડાલાના ચાલક વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરાવી હતી. અમદાવાદ મહેસાણા હાઈવે પર દિન પ્રતિદિન અકસ્માતની સંખ્યા વધતી જાય છે. આ અઠવાડિયાની અંદર જ ઘણા બધા અકસ્માત થઈ જતા વાહન ચાલકોમાં ભય પ્રસર્યો છે. હાઈવેને પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવતી નથી, જેને કારણે અવારનવાર અકસ્માત થતાં લોકો હવે આ હાઈવે પરથી પસાર થતાં પણ ડરી રહ્યા છે. સરકારમાં અનેક વખત રજૂઆત કરવામાં આવી છે કે અમદાવાદ મહેસાણા હાઈવેને પહોળો કરવામાં આવે, પરંતુ કોઈપણ જાતના પગલાં લેવામાં આવતા નથી, જેને પગલે હવે વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં પગલાં ભરવામાં ના આવતા વાહન ચાલકો ડરી ડરીને આ માર્ગ પરથી પસાર થઈ રહ્યા છે. ત્યારે તંત્રના ધ્યાને આ બાબત ક્યારે આવશે તેવી ચર્ચા પણ થઈ રહી છે. તંત્ર દ્વારા આ મામલે ઝડપથી કાર્યવાહી કરવામાં આવે તેમજ અમદાવાદ મહેસાણા હાઈવેને 6 લેન કરવામાં આવે તેવી ઉગ્ર માગણી ઊભી થવા પામે છે. આ મામલે આ વિસ્તારના નેતાઓ પણ ચૂપ હોવાથી પ્રજામાં રોષ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા આ મામલે કાર્યવાહી કરવામાં આવે તે ઇચ્છનીય બન્યું છે, જેથી કોઈ અકસ્માતનો ભોગ બને નહીં.